Viramgam નગરપાલિકાની જાહેર નોટિસ, ગુડો બે હજાર બાવીસ ઇમ્પેક્ટ ફી હેઠળ બાંધકામ નિયતબદ્ધ કરવાની નોટિસ. વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા વિરમગામ શહેરના જાહેર સ્થળો પર એક જનરલ નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેમાં ગુડો બે હજાર બાવીસ હેઠળ બાંધકામ નિયતબદ્ધ કરવાની નોટિસ આપતા જણાવવામાં આવ્યું છે કે મિલકત બાંધકામ પરવાનગી કે મકાન વપરાશ પરવાનગી વગર વપરાવામાં હોય કે નિયમો અનુસાર બાંધકામ કરેલ ન હોય તો આવી મિલકતો વપરાશ કાયદા અનુસાર કરી શકાતો નથી. જો આપની મિલકત બિનઅધિકૃત હોય કે મકાન બાંધકામ પરવાનગી રજા ચિઠ્ઠી અને તે પછી લેવાની થતી મકાન વપરાશ પરવાનગી બીયુ પરવાનગી ન હોય તો ગુડો બે હજાર બાવીસ ઇમ્પેક્ટ ફી હેઠળ બાંધકામ નિયતબદ્ધ કરાવી શકો છો. આ કાયદા હેઠળ અરજી કરવાની છેલ્લી તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ છે. અરજી કરવા માટે કાયદા અને નિયમો હેઠળ નિયત કરેલા નમૂનામાં આધાર પુરાવા સાથે પ્લાન, નકશા અને લેઆઉટ તૈયાર કરાવીને અરજી કરવાની થાય છે. નિયત સમય મર્યાદામાં અરજી કરાવવામાં જણાવવામાં આવે છે કે જો નિયત સમયમાં અરજી કરવામાં નહીં આવે તો આપની મિલકત બિનઅધિકૃત હશે તો મિલકતનો વપરાશ બંધ કરવામાં ફરમાવવામાં આવશે. ખાસ જણાવવાનું કે ઘણા મિલકત ધારકો ટેક્સની આકારણી કે બિનખેતી હુકમ એનએનએ મકાન બાંધકામ માટેનો કાયદેસરનો પુરાવો માટે છે. તેથી સ્પષ્ટતા કરવાની કે મિલકત આકારણી કે બિનખેતી હુકમ એ બાંધકામ પરવાનગી નથી. આકારણી માત્ર ટેક્સ હેતુ માટે જ કરવામાં આવે છે અને તે માટે આ બાબતે કોઈ પણ સંદેહ હોય તો દૂર કરીને ગ્રુડો બે હજાર બાવીસ ઇમ્પેક્ટ ફી હેઠળ સમય મર્યાદા અરજી કરવામાં જણાવવામાં આવે છે. ગુડો બે હજાર બાવીસ ઇમ્પેક્ટ ફી કાયદા હેઠળ સરકારી જમીન પર દબાણ કરીને બનાવેલા મિલકત કે રસ્તા બાંધકામ માટે અરજી કરી શકાશે નહીં. માત્ર માલિકી કે અધિકૃત રીતે ભોગવટાની મિલકત હોય તેવા કિસ્સામાં જ અરજી કરાવી શકાશે. આ કાયદા હેઠળ અરજી કરવાની અવધિ પછી જે મિલકતો બાંધકામ પરવાનગી કે મકાન વપરાશ પરવાનગી વગર વપરાશમાં હશે તો તેનો સર્વે કરીને મિલકતો વપરાશ બંધ કરવામાં આવશે, એટલે કે ઓથોરિટીએ આવેલી મિલકતો સીલ કરવાની ફરજ પડશે. દરેક મિલકત ધારકને જોવાની ફરજ છે કે મિલકતનો ભોગવટો કરી રહેલા અને તેને કાયદા અનુસાર બાંધકામ મંજૂરી અને મકાન વપરાશ પરવાનગી પ્રાપ્ત હોય. કાયદાની અજ્ઞાનતાના કારણે મિલકત માલિક ભાડુઆતને બિનઅધિકૃત રીતે મિલકતનો ભોગવટો કરવા દેવાની પરવાનગી આપી શકાતી નથી. તેથી ગ્રુડો બે હજાર બાવીસ ઇમ્પેક્ટ ફી કાયદા હેઠળ અરજી કરવા અનુરોધ કરવાની સાથે વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા જનરલ નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે.